પાટણ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન યોજવામાં આવ્યું હતું પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું આગળના દિવસે સુપ્રસિદ્ધ રૂટ હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પાટણ શહેરમાં આવેલ યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકારીતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને યોજાયું હતું જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી ત્રણ રસ્તા સુધી શરણાઈના સોર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી જ્યાં સ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવાર બાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લેતા હતા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદબોધન રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે જેનું ટૂંક સમયમાં જ નિરાકરણ આવી જશે આપનું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં દસ હજારથી પણ વધુ પત્રકારો જોડાયેલા છે જિલ્લાના હોદ્દેદારો સહિત પાટણના સિનિયર પત્રકારોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ अधिवेशन પાટણમાં એટલે કે જારે જારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની એ બ્રેકમાંથી પાછો સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા એમનું સન્માન કરવાની અમને તક મળી એનું અમને ગૌરવ છે કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું એમનો અમને ગર્વ છે અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂક કરવામાં છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું હશે ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં આપણી ચોત્રીસ કારોબારી છે અને બસો તાલુકામાં કારોબારી છે પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે લીગલ વિંગ એકવીસ વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી કુલ દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડેશન કાર્ડ વાળાને પાંચ લાખનો વીમો કરી આપે દસની માગણી છે આપણી પણ વીમો જે નક્કી થશે તો નોન નોન કાર્ડ વાળા જે છે જેની પાસે એક્રેડેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન છે